હેલો ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું મસાલા બુંદી બનાવી રહી છું. એના માટે મેં લીધું છે એક કપ બેસન. મેં તેલ પહેલેથી ગરમ કરવા મૂક્યું હતું, એમાંથી હું એક ટેબલ સ્પૂન તેલ બેસનમાં ઉમેરીશ. આનાથી બુંદી સોફ્ટ બને છે. હવે હું એમાં પાણી ઉમેરીશ. ધ્યાન રાખો, પાણી થોડું થોડું ઉમેરવાનું છે. થોડું થોડું પાણી ઉમેરો અને મિક્સ કરતા જાઓ. થોડું પાણી ફરી ઉમેરીશ અને ફરી મિક્સ કરો. બેટરની કન્સિસ્ટન્સી પોરિંગ હોવી જોઈએ. કન્સિસ્ટન્સી ચેક કરતા રહો અને જો આ પોરિંગ કન્સિસ્ટન્સી નથી. પોરિંગ કન્સિસ્ટન્સી એટલે એની જાતે બુંદી પડવી જોઈએ, જે હજુ નથી થતું. હજુ થોડું પાણી ઉમેરીશું. એક લગભગ વન ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશ. અને ધ્યાન રાખો, એમાં કોઈ લમ્સ પણ ના રહેવા જોઈએ. જો હજુ આ પોરિંગ કન્સિસ્ટન્સી થોડી આવી છે, પણ થોડું પાણી ઉમેરીશ. થોડું પાણી ઉમેરવાની જરૂર છે, લગભગ એક ટીસ્પૂન જેટલું. બસ, હવે ચેક કરો ફરી. તો જુઓ, આવી કન્સિસ્ટન્સી હોવી જોઈએ. આ એકદમ પોરિંગ કન્સિસ્ટન્સી છે. હવે આપણે બુંદી તળી લઈશું. બુંદી તળવા માટે મેં આ બુંદી ઝારો લીધો છે. આનાથી બુંદીનો શેપ એકદમ પરફેક્ટ આવે છે. પણ જો આ ના હોય તો તમે રેગ્યુલર ઝારો પણ યુઝ કરી શકો છો. રેગ્યુલર ઝારાના હોલ્સ થોડા મોટા હોય છે, પણ તમે બુંદી બનાવી શકો છો. હવે બીજી એક ટીપ આપું, જ્યારે પણ તમે બુંદી બનાવો ત્યારે એકવાર બુંદી બનાવ્યા પછી ઝારાને સાફ કરી લો અને ફરીવાર બુંદી બનાવો. તો દરેક ટાઈમ આવી રીતે ઝારાને સાફ કરવાનું છે. આનાથી બુંદીનો શેપ બહુ જ સરસ આવશે. તો તેલ એકદમ ગરમ થઈ ગયું છે. જો આ એકદમ ઉપર આવી ગયું છે, એટલે કે તેલ તૈયાર છે. તો ચાલો બુંદી બનાવીએ. હવે હું ઝારાને તેલની ઉપર રાખીશ આવી રીતે અને એની ઉપર બેટર ઉમેરીશ. ઝારાને આપણે બિલકુલ હલાવવાનું નથી, બુંદી એની જાતે પડવા દેવાની છે.
જો કેટલી સરસ બુંદી બની છે, એકદમ ગોળ શેપ આવ્યો છે એનો. તો જો તમે બુંદી લાડુ માટે બુંદી બનાવતા હોવ તો એને વધારે ફ્રાય નથી કરવાની, એટલે કે ક્રિસ્પી નથી કરવાની. હવે હું બુંદીને કાઢી લઈશ. હવે હું ઝારાને સાફ કરી લઈશ. તો મારો ઝારો સાફ છે. હવે હું ફરીથી બેટર ઉમેરીશ એમાં. એને હલાવવાનું નથી. જાતે તમે બુંદી પડવા દેશો તો બુંદી એકદમ ગોળ બનશે. તો જો કેટલી સરસ બુંદી બની છે. હવે એ જ તેલમાં હું અડધો કપ શિંગદાણા લઈશ અને શિંગદાણાને સારી રીતે ફ્રાય કરી લઈશ. ધ્યાન રાખવું, શિંગદાણા એકદમ સરસ રીતે ફ્રાય થવા જોઈએ. જો કાચા રહેશે તો બુંદી હવાઈ જશે. તો આ ફ્રાય થઈ ગયા છે. હવે હું એને અલગ બોલમાં લઈ લઈશ. હવે એક તેલમાં હું મીઠા લીમડાના પાન ફ્રાય કરી લઈશ. આને પણ એકદમ ક્રિસ્પી ફ્રાય કરવાના છે, એટલે એમાંનું મોઇશ્ચર જે છે એ જતું રહે. હવે આપણે મસાલો બનાવીશું. એના માટે મેં લીધું છે બે ટીસ્પૂન લાલ મરચું, બે ટીસ્પૂન સંચર. હવે હું ઉમેરીશ અડધી ટીસ્પૂન મીઠું. મીઠું વધારે નથી લેવાનું, આપણે સંચર વધારે લઈ રહ્યા છે. અડધી ટીસ્પૂન આમચૂર પાવડર. જો આમચૂર પાવડર ના હોય તો વન ફોર્થ ટીસ્પૂન લીંબુના ફૂલ લઈ લો. તો આવી રીતે પણ તમે આમચૂર પાવડરને લીંબુના ફૂલ સાથે રિપ્લેસ કરી શકો છો. અડધી ટીસ્પૂન ચાટ મસાલો અને બધાને સારી રીતે મિક્સ કરી લો. તો આપણો મસાલો તૈયાર છે. હવે બુંદીનું બોલ લઈશું. એમાં આપણે સૌથી પહેલાં શિંગદાણા અને કરી પત્તા ઉમેરીશું અને મસાલો ઉમેરીશું અને બધાને સારી રીતે મિક્સ કરી લો. હજુ થોડો મસાલો ઉમેરીશ.
તો મારી મસાલા બુંદી તૈયાર છે, એને હું બોલમાં લઈ લઈશ. એકદમ સ્પાઇસી મસાલા બુંદી તૈયાર છે. તમે પણ આ રેસીપી ઘર પર ટ્રાય કરો. હું મળીશ તમને આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.